શિક્ષકો બાળકોનું ભવિષ્ય સુધારતા હોય છે, પરંતુ ગુજરાતમાં એવા શિક્ષકોની ભરમાર છે જેના કારણે વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મુકાયું છે. બનાસકાંઠાના અંબાજી અને વાવમાં ડમી શિક્ષક ભણાવતા હોવાનું સામે આવ્યા બાદ ખળભળાટ મચી ગયો છે. અને આ સ્થિતિ માત્ર બનાસકાંઠાની નથી, રાજ્યના 17 જિલ્લામાં આવા બે જવાબદાર શિક્ષકોની પોલ ખુલી ગઈ છે. 17 જિલ્લાના 31 શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર છે, જ્યારે 32 શિક્ષકો વિદેશ ગયા હોવાનો ખુલાસો થયો છે. જો કે આ કેસની તપાસમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. અંબાજીના પાંછા ગામના ભૂતિયા શિક્ષકના કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. અમેરિકામાં બેસીને શિક્ષિકા ભાવના પટેલે ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે. તેમણે સ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય પર લાંચનો આક્ષેપ કર્યો છે.
બંને એમણે મને વિડીયો કોલ કર્યો, પણ એ વિડીયો કોલની અંદર એ ભાઈ એવું બોલે છે, રાજુભાઈ કરીને, કે બેન, જો તમારે આ બધો મુદ્દો પૂરો કરવો હોય તો એની પતાવટ કરવી પડશે અને વ્યવહાર કરવો પડશે. એટલે મારે આ બાબતે રેકોર્ડિંગની જરૂર હોવાથી મેં સામેથી આ ભાઈઓને પ્રશ્નો ઉપર પ્રશ્નો કર્યા હતા અને એ ભાઈઓએ એવું કહ્યું કે બેન, વ્યવહાર તો કરવો જ પડશે. અક્ષયભાઈએ મને એવું કહ્યું કે બેન, થોડી વાર આપો, હું તમારા બેનને કોન્ફરન્સમાં લઉં છું. ત્યારબાદ તરત જ અક્ષય અમારા પારુલબેન એવા ઇન્ચાર્જ એવા પારુલબેનને એમણે કોન્ફરન્સ ઉપર લીધા અને અક્ષયભાઈ પૂછ્યું કે બોલો બેન, કેમ છો? ત્યારે સામેથી બેન એવું બોલે છે, હા હા, બોલો અક્ષયભાઈ, કેમ છો, મજામાં છો? શું કર્યું મારા કામનું, કેટલે આવ્યું, પતિ તો જશે ને, મારું કામ થઈ જશે ને, એટલું એનો એમ, અને જોજો હો, બધું પૂરું કરી દેજો, એવું બોલે છે બેન. અને અક્ષયભાઈએ એમને કોન્ફરન્સમાંથી કટ કરી દીધા.
શિક્ષિકાના આક્ષેપથી શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. જો કે બીજી તરફ આવા શિક્ષકોને જે છાવરી રહ્યા હોય તેવા કેટલાક અધિકારીઓના નામ પણ સામે આવ્યા છે. આ ઘટના બાદ રાજકારણ ગરમાયું છે.
કાગળ ઉપર બોલતા શિક્ષકોના કારણે અહીંયા બીજા શિક્ષક પણ ન મળે અને ત્રણ પ્રકારના શિક્ષકોની આખી વ્યવસ્થા સુનિયોજિત રીતે ખેલ ચાલી રહ્યો છે. એક શિક્ષકો જે લાંબા સમયથી વિદેશ જતા રહ્યા હોય અને કાગળ ઉપર એની ગુજરાતમાં હાજરી બોલતી હોય ગ્રામ્ય વિસ્તારના કોઈપણ શાળામાં. બીજા શિક્ષકો કે જેમને નિમણૂક જે થઈ છે તેમની જગ્યાએ પોતે ડમી શિક્ષક તરીકે ચલાવતા હોય, એટલે કે કોઈને પોતાના આસિસ્ટન્ટને જવાબદારી સોંપી દે અથવા બીજાને થોડો પગાર આપીને એને કામ સોંપી દે અને પોતે બહાર બીજા ધંધામાં વ્યસ્ત હોય કે બીજી જગ્યાએ હોય. ત્રીજા શિક્ષકોની તો આખી જગ્યા જ એવી છે કે તેમની હાજરી બોલે છે જે તે ગામ કે જે તે શાળામાં, પણ તેમને સરકારના કામમાં અન્ય જગ્યાએ નિયુક્ત કરી દેવામાં આવ્યા છે. આવી સંખ્યા પણ મોટા પાયે છે.
પણ સરકારની પેટનું પાણી એટલા માટે ચાલતું નથી, કારણ કે સરકાર જ આખા કૌભાંડમાં ડૂબેલી છે.
કોઈ પણ શિક્ષક બિનઅધિકૃત કે વિદેશ ગયા હોય અને લાંબા સમયની રજા હોય, એ તમામ પ્રકારની માહિતી અમે મંગાવી લીધી છે. તો આજે હું એ સ્પષ્ટતા કરું છું કે આ શિક્ષકોને વહેલામાં વહેલી તકે કાનૂની રીતે અમારા લો પ્રમાણે એમને શિક્ષા થશે, થશે ને થશે, એ સ્પષ્ટ છે. ઘણીવાર કર્મચારી બીમાર હોય, એને તકલીફ હોય, એ 3 મહિનાની નહીં પણ 6 મહિનાની રજા લે તો પણ માનવીયતા અભિગમ દ્વારા આપણે સૌ માણસ છીએ અને એમના પ્રત્યે આપણે સંવેદના દાખવીએ છીએ. ત્યારે આવા જે પ્રમાણે પોતાના કર્મચારી પ્રમાણેના આપેલા હકનો દુરુપયોગ કરી રહ્યા છે, આ દુરુપયોગ છટકબારી છે. આ છટકબારીમાં પણ શું સુધારો કરી શકાય એની પણ મેં આજે અમારા ઉચ્ચ અધિકારી જોડે ચર્ચા કરવામાં આવી છે.
એક બાજુ રાજ્યની સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે અને બીજી બાજુ જે શિક્ષકોને સરકારે બાળકોને ભણાવવા માટે ભરતી કર્યા છે તેવા શિક્ષકો વિદેશમાં લીલા લહેર કરી રહ્યા છે. ત્યારે બાળકોના ભાવિ સાથે રમત રમતા આવા બે જવાબદાર શિક્ષકો સામે કેવા પગલાં લેવાશે તે જોવું રહ્યું. Bureau report, VTV news.